સ્વાગત છે મિત્રો Helsi Education યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, ધોરણ આઠની અંદર જે પરીક્ષાની ઘણા સમયથી રાહ જોવા રહી હતી તે પરીક્ષાની નોટિફિકેશન છે તે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા આપી દેવામાં આવી છે. આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું મિત્રો National Means cum Merit Scholarship Yojana બે હજાર ત્રેવીસ અને ચોવીસ વિશે. એ પહેલાં જો તમે Helsi Education યુટ્યુબ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો નીચે બેલ આઇકોન બટનને ઓલ પ્રેસ કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, એટલે તમને આ પરીક્ષાની યોજના વિશેની સંપૂર્ણ માહિતી મળી રહે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, વાત કરીશું રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા ફરી એકવાર National Means cum Merit Scholarship Yojana બે હજાર ત્રેવીસ અને ચોવીસ માટે નોટિફિકેશન આપી દેવામાં આવી છે. આ પરીક્ષા છે મિત્રો એ ધોરણ આઠની અંદર અભ્યાસ કરતા બાળકો છે મિત્રો, સરકારી અને ગ્રાન્ટેડ શાળાની અંદર જે બાળકો અભ્યાસ કરે છે તે બાળકો મિત્રો ધોરણ બાર સુધી અભ્યાસ પૂર્ણ કરી શકે તથા માધ્યમિક તથા ઉચ્ચતર માધ્યમિક શાળામાં ડ્રોપ રેશિયો ઘટે તે હેતુથી મિત્રો ધોરણ આઠની અંદર અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ આ પરીક્ષા મિત્રો આપી શકે છે. આ પરીક્ષા માટેના આવેદનપત્રો છે મિત્રો એ ડબલ્યુ ડબલ્યુ એસઈબી એક્ઝામ જે રાજ્ય પરીક્ષા બોર્ડની ઓફિશિયલ વેબસાઇટ છે એના ઉપરથી ફોર્મ ભરી શકશે. ફોર્મ ભરવાની જે તારીખ છે મિત્રો તે વીસ બે બે હજાર ચોવીસથી અઠ્યાવીસ બે બે હજાર ચોવીસ સુધી મિત્રો ઓનલાઈન ફોર્મ ભરવાના રહેશે. સંપૂર્ણ પરીક્ષાના કાર્યક્રમની વાત કરીએ તો જાહેરનામું છે મિત્રો એ ચૌદ બે બે હજાર ચોવીસના દિવસે આપવામાં આવેલું છે. ફોર્મ ભરવાની માટેની જે વેબસાઇટ છે મિત્રો એસઈબી એક્ઝામ ડોટ ઓઆરજી, આ વેબસાઇટ ઉપર તમે વીસ તારીખથી અઠ્યાવીસ બે બે હજાર ચોવીસ સુધી ઓનલાઈન ફોર્મ ભરી શકશો. ફી ભરવા માટેનો સમયગાળો પણ મિત્રો વીસ બે બે હજાર ચોવીસથી ઓગણત્રીસ બે બે હજાર ચોવીસ સુધીનો રહેશે, એટલે કે એક દિવસ તમને ફી ભરવા માટે વધુ સમય આપવામાં આવેલો છે. પરીક્ષાની મિત્રો તારીખની વાત કરીએ તો સાત ચાર બે હજાર ચોવીસે આ પરીક્ષા છે મિત્રો એ રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા લેવામાં આવશે. શિષ્યવૃત્તિના રકમની મિત્રો વાત કરીએ, તમારું બાળક જો મેરિટની અંદર સ્થાન પામે છે તો માસિક એને એક હજાર રૂપિયા શિષ્યવૃત્તિ મળે છે. આમ એને મિત્રો વાર્ષિક બાર હજાર રૂપિયા જેટલી શિષ્યવૃત્તિ મળવા પાત્ર થાય છે અને આ શિષ્યવૃત્તિ છે તમારા બાળકને ધોરણ નવથી ધોરણ બાર સુધી ટોટલ ચાર વર્ષ માટે મળવા પાત્ર થાય છે. એટલે કે મિત્રો બાર ગુણ્યા ચાર તો અડતાલીસ હજાર રૂપિયા જે શિષ્યવૃત્તિ છે એ તમારા બાળકને ચાર વર્ષ દરમિયાન મળે છે. અહીંયા મિત્રો આ વર્ષે વાત કરીએ તો પાંચ હજાર પાંચ હજાર સત્તાણું વિદ્યાર્થીઓને આ શિષ્યવૃત્તિ જે છે મળવા પાત્ર થશે. અહીંયા મિત્રો શિષ્યવૃત્તિની રકમની વાત કરીએ તો નેશનલ સ્કોલરશીપ પોર્ટલ ઉપર મિત્રો રિન્યુઅલ અને મિત્રો ચાલુ મેરિટની અંદર સ્થાન પામનાર વિદ્યાર્થીઓ રજીસ્ટ્રેશન કરવાનું રહેશે અને ડાયરેક્ટલી તેના ખાતાની અંદર છે મિત્રો આ રકમ છે એ જમા કરવામાં આવશે. અહીંયા મિત્રો વિદ્યાર્થીને લાયકાતની વાત કરીએ તો ચાલુ વર્ષની અંદર ધોરણ આઠની અંદર સરકારી પ્રાથમિક શાળાઓ, લોકલ બોડી તેમજ શાળાઓ મિત્રો જે જિલ્લા પંચાયત, મહાનગરપાલિકા અને નગરપાલિકાની શાળાની અંદર તથા ગ્રાન્ટેડ પ્રાથમિક શાળાની અંદર અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ છે NMMSની એક્ઝામ છે મિત્રો આપી શકશે. જનરલ કેટેગરી તથા ઓબીસી કેટેગરીના વિદ્યાર્થીઓ છે તે ધોરણ સાતની અંદર ઓછામાં ઓછા પંચાવન ગુણ મેળવેલા હોવા જોઈએ. તેમજ અનુસૂચિત જાતિ એટલે કે એસસી અને અનુસૂચિત જનજાતિ એટલે કે એસટી વિદ્યાર્થીઓ ધોરણ સાતની અંદર ઓછામાં ઓછા પચાસ ગુણ છે વિદ્યાર્થી મિત્રો મેળવેલા હોવા જરૂરી છે. આટલા માર્ક્સ મેળવેલા છે તો તમે આ પરીક્ષા મિત્રો આપી શકશો. અહીંયા વાત કરીએ મિત્રો તો પ્રાઇવેટ અને ખાનગી શાળાઓ સાથે સાથે જે શાળાઓમાં રહેવા જમવાની ફ્રી સગવડ મળે છે તેવી શાળાના વિદ્યાર્થીઓ છે આ ફોર્મ ભરી શકશે નહીં. વિદ્યાર્થીના વાલીની આવક મર્યાદાની વાત કરીએ તો વિદ્યાર્થીના વાલીની આવક મર્યાદા છે સાડા ત્રણ લાખ કરતાં વધુ હોવી જોઈએ નહીં. જો તેના કરતાં વધુ આવક હશે તો તે વિદ્યાર્થી છે આ ફોર્મ ભરી શકશે નહીં. ફોર્મ ભરતી વખતે મિત્રો તમારા પિતાશ્રીના આવકના દાખલાની જે પ્રમાણિત નકલ છે એ મિત્રો અવશ્ય જોડવાની રહેશે. સાથે સાથે મિત્રો અધિકૃત કરેલા અધિકારીનો દાખલો પણ જોડવાનો રહેશે. પરીક્ષા ફીની વાત કરીએ મિત્રો તો જનરલ કેટેગરી, ઈડબ્લ્યુએસ તથા ઓબીસી કેટેગરીના વિદ્યાર્થીઓએ સિત્તેર રૂપિયા ફી ભરવાની રહેશે. પીએચ તેમજ એસસી તથા એસટી વિદ્યાર્થી છે મિત્રો એમને પચાસ રૂપિયા ફી ભરવાની રહેશે. સર્વિસ ચાર્જ છે મિત્રો તમને અલગથી લગાડવામાં આવે છે. કોઈપણ સંજોગોની અંદર મિત્રો ભરેલી ફી છે તે તમને પરત મળવા પાત્ર થતી નથી. ફી સ્વીકારની વાત કરીએ મિત્રો તો ઓનલાઈન પેમેન્ટ દ્વારા પણ તમે મિત્રો ક્રેડિટ કાર્ડ દ્વારા, નેટ બેન્કિંગ દ્વારા, યુપીઆઈ અને વોલેટ દ્વારા મિત્રો તમારી પરીક્ષા ફી છે મિત્રો એ એપ્લિકેશન ચલણ ઉપર ક્લિક જઈને ભરી શકશો. એના માટે મિત્રો આપણે નેક્સ્ટ વીડિયો પોસ્ટ કરીશું કે કઈ રીતના મિત્રો તમે ઓનલાઈન ફોર્મ ભરી શકો છો અને મિત્રો તમે ઓનલાઈન ફી ભરી શકશો. સાથે સાથે મિત્રો તમે ઓફલાઈન ફી પણ બેંકમાં જઈ અને ભરી શકશો. અહીંયા મિત્રો પ્રશ્નપત્રનો ઢાંચો એટલે કે તેના માળખાની આપણે વાત કરીએ તો બે ભાગમાં તમારું પ્રશ્નપત્ર રહેશે, એક બૌદ્ધિક યોગ્યતા કસોટી અને બીજો મિત્રો એસએટી શૈક્ષણિક યોગ્યતા કસોટી. બંનેમાં છે મિત્રો નેવું નેવું મિનિટ તમને એકસો એંસી મિનિટ ફાળવવામાં આવશે. સાથે સાથે મિત્રો નેવું નેવું પ્રશ્નો અને નેવું નેવું માર્ક્સ એટલે એકસો એંસી માર્ક્સનું તમારું પ્રશ્નપત્ર રહેશે. અભ્યાસક્રમની વાત કરીએ સૌથી પહેલા બૌદ્ધિક યોગ્યતા એમએટીની, તો એની અંદર નેવું પ્રશ્નો શાબ્દિક અને અશાબ્દિક તાર્કિક ગણતરીના રહેશે. આ પ્રશ્નોની અંદર સાદૃશ્ય, વર્ગીકરણ, સંખ્યાત્મક શ્રેણી, પેટર્ન, છુપાયેલી આકૃતિ વગેરેનો સમાવેશ થાય છે. જ્યારે શૈક્ષણિક યોગ્યતા કસોટી એટલે કે એસએટીની વાત કરીએ તો એની અંદર નેવું પ્રશ્નો છે મિત્રો ધોરણ સાત અને ધોરણ આઠના ગણિત, વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાનના વિષયનો રહેશે. ધોરણ સાત માટે ગત શૈક્ષણિક વર્ષનો અભ્યાસક્રમ રહેશે અને મિત્રો ધોરણ આઠ માટે ચાલુ વર્ષનો જે શૈક્ષણિકનો પ્રથમ સત્રનો અભ્યાસક્રમ છે મિત્રો એ પૂછાવાનો રહેશે. અહીંયા ક્વોલિફાય ગુણની વાત કરીએ મિત્રો તો જનરલ અને ઓબીસી કેટેગરીના વિદ્યાર્થીઓ બંને વિભાગમાં મળીને કુલ ચાલીસ ગુણ મેળવવાના રહેશે તથા એસસી અને એસટી કેટેગરીના વિદ્યાર્થીઓને બંને વિભાગમાં કુલ ગુણ મળીને બેતાલીસ ગુણ છે વિદ્યાર્થી મિત્રો મેળવવાના રહેશે. અહીંયા મિત્રો ક્વોલિફાય ગુણ છે તમારા વિદ્યાર્થીઓ એટલે કે તમારા જિલ્લાવાલ કેટેગરી છે મિત્રો એને કોટા મુજબ તમારો મેરિટની અંદર આવતા વિદ્યાર્થીઓને જ મિત્રો શિષ્યવૃત્તિ છે મળવાપાત્ર થાય છે. અહીંયા મિત્રો જરૂરી આધારો અને પ્રમાણપત્રો જોડવાની આપણે વાત કરીએ તો મિત્રો તમારે ફી ભર્યાનું ચલણ, ઓનલાઈન પ્રિન્ટ, વિદ્યાર્થીના આધાર કાર્ડની નકલ, આવકના દાખલાની પ્રમાણિત નકલ, ધોરણ સાતની માર્કશીટ અથવા સમકક્ષ પુરાવાનો દાખલો, જાતિ હોય તો તમારું જાતિ અંગેના પ્રમાણપત્રની નકલ અને વિકલાંગતા છે મિત્રો એ પ્રમાણપત્રની નકલ છે મિત્રો એ તમારે જોડવાની રહેશે. આટલી માહિતી છે તમારે ફોર્મ સાથે જોડવાની રહેશે. ફોર્મ ભરવાની મિત્રો વાત કરીએ તો ફોર્મ ભરવા માટે તમારે એસઈબી એક્ઝામ વેબસાઇટ છે એના ઉપર જવાનું રહેશે. એના માટેનો પ્રેક્ટિકલ વીડિયો આપણે નેક્સ્ટ પોસ્ટ કરીશું. એ વિડીયોની નોટિફિકેશન મેળવવા માટે નીચે બેલ આઇકોન બટનને ઓલ પ્રેસ કરી Helsi Education યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, એટલે મારા એ નવા વિડીયોની નોટિફિકેશન ફટાફટ તમારા મોબાઈલના સ્ક્રીન ઉપર મળી રહે. તો મળીએ નવા વિડીયોમાં એક નવી માહિતી સાથે. વંદે માતરમ, જય હિન્દ.